તો આ માવઠાએ ખેડૂતોના હાલ બેહાલ કરી દીધા છે. મહુવા, જેસર, સિહોર અને ભાવનગર સહિત અનેક જે તાલુકાઓ છે ત્યાં પાકને મોટા પાયે નુકસાન થયું છે. મગફળી, ડુંગળી, જુવાર અને કપાસ સહિતનો પાક નષ્ટ થતા ખેડૂતોને મોટા પાયે નુકસાની ભોગવવાનો વારો આવ્યો. મગફળીના પાથરા પલળી જતા મોઢે આવેલો કોળિયો પણ છીનવાઈ ગયો છે. ખેડૂતોને આશા હતી કે સારું ઉત્પાદન થશે અને આવક પણ સારી મળશે, પરંતુ આ માવઠાએ ખેડૂતોની આશા પર પાણી ફેરવી નાખ્યું છે. હવે તો ખેડૂતોએ કરેલા ખર્ચ પણ નીકળી શકે તેમ નથી, જેથી ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર પાક નુકસાનીનો સર્વે કરાવે અને તેમને વળતર ચૂકવે.
નવરાત્રીનું નુકસાન થયું ત્યારે કપાસ ફેલ ગયા, અત્યારે મગફળી માંડવી હાવ ફેલ જ ગઈ. માનો માલને કાંઈ ઘાસચારો ન રહ્યો, પછી ખેડૂતને કાંઈ હાથમાં લેવા પણ ન રહ્યું. લેવા જાય તો અત્યારે ધુવાડા નીકળવાના જ છે અને આવી બધી પરિસ્થિતિ છે ખેડૂતોની.
નુકસાનની વાત કરવા જોઈએ તો બહુ મોટું નુકસાન છે. કપાસ છે, મગફળી છે, હરગવો છે, ગાયોનો ઘાસચારો છે, એ બધું સો એ સો ટકા જેવું નુકસાન છે. અને સરકારને એમ એવી વિનંતી કરવી છે કે એકદમ જલ્દીથી સર્વે કરે, ખેતરમાં આવીને સર્વે કરે, ઓફિસમાં બેસીને સર્વે ન કરે અને પૂરેપૂરું વળતર ખેડૂતને મળે એવી એમ સરકાર પાસે માંગણી કરવી છે.
ઘાસચારો નથી બચ્યો, મગફળી પણ નથી બચી, કપાસની અંદર પણ પાણી છે એ પણ ફેલ છે. નુકસાન બહુ ખૂબ મોટું નુકસાન છે, લાખો રૂપિયાનું. જે અત્યારે દિવાળી ટાણે બધા ઉજવણી કરતા હોય છે ત્યારે ખેડૂતોના ઘરે અત્યારે કકળાટ છે અને લોહી કકળાટ થઈ ચાલુ થયો છે. ત્યારે અમારી એક માંગણી છે કે સરકારને ગંભીરતા લે, ગામડાની અંદર આવે, સ્થિતિ જોવે ખેડૂતોની અને યોગ્ય સર્વે કરી અને યોગ્ય વળતર આપવામાં આવે. માત્ર પાંચ સાત હજાર રૂપિયા કૂતરાના બટકો ફગાવી ફગાવી અને રાજી કરી નાખે છે એવી રીતે નહીં, જે નુકસાન થયું છે એ અમને નુકસાન ભરપાઈ કરવામાં આવે.